નમસ્કાર, Nirmana Newsની વિશેષ રજૂઆત Zero Hour કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે Zero Hour કાર્યક્રમમાં ચર્ચા કરવા જઈ રહ્યા છે મધ્યાહન ભોજન યોજનાને લઈને. દર્શક મિત્રો, મધ્યાહન ભોજનની આપણે વાત કરવાની છે. મધ્યાહન ભોજન યોજના જે વર્ષ ઓગણીસો ને ચોર્યાસીમાં શરૂ થઈ હતી અને તેનો અત્યાર સુધીનું જે અમલીકરણ જોવા મળ્યું હતું. મધ્યાહન ભોજન યોજનામાં બે હજાર સત્તરનો જે છેલ્લો એક પરિપત્ર આવ્યો હતો, જેમાં અઠવાડિક નાસ્તો તથા ભોજન આપવાનું મેનુ તેમાં રાખવામાં આવ્યું હતું. સાથે જ્યારે આ મેનુ રાખવામાં આવ્યું હતું ત્યારબાદ ક્યાંક બાબત એક એવી પણ સામે આવી હતી કે આ મધ્યાહન ભોજન યોજનામાં અત્યારે હાલ તો કયા પ્રકારના અલગ અલગ જે મહત્ત્વના નિર્ણયો લઈ શકાય છે, ગુણવત્તા અત્યારે હાલ તો યોગ્ય આપવામાં આવે છે કે કેમ, તેને લઈને ઘણી બધી બાબતો અત્યારે હાલ જોવા મળતી હોય છે. સાથે સાથે જ્યારે અઠવાડિક નાસ્તો અને ભોજન એ બંનેનું મેનુ હતું અને આ મેનુમાં ક્યાંક એક ફેરફાર કરવામાં આવ્યો છે, જેમાં મધ્યાહન ભોજન યોજનાના બાળકોને નાસ્તો બંધ કરવાનો એક નિર્ણય લેવામાં આવ્યો છે. નાસ્તા બંધની જે બાબત અત્યારે હાલ કહેવામાં આવી છે, નવા પરિપત્રમાં જે રીતે બપોરનું ભોજનનો ઉલ્લેખ તો અત્યારે હાલ કરવામાં આવ્યો છે, પણ એ બપોરનું ભોજન સારા પ્રમાણમાં અને વધુ પ્રમાણમાં મળી રહે તે હેતુસર આ નાસ્તો જે બંધ કરવામાં આવ્યો છે તેવો એક નિર્ણય લેવામાં આવ્યો છે. કારણ કે એમ કહેવાય ને કે એક ટાઈમ વધારે અને સારું જમી શકે તે માટે અત્યારે હાલ તો આ નિર્ણય લેવામાં આવ્યો છે. સવાલ એ યથાવત જોવા મળતો હોય છે કે સવારે એ જ યથાવત જોવા મળતો હોય છે કે પહેલી સપ્ટેમ્બરથી જે હવે બાળકોને બપોરનું ભોજન મળશે અને નાસ્તો નહીં મળે, ત્યારે હવે આ કયા આધારિત અત્યારે હાલ તો આ નિર્ણય લેવામાં આવ્યો છે તેને લઈને તો મારે વાત કરવી છે. પણ તેની સાથે જિલ્લા કલેક્ટરોને એક આદેશ આપવામાં આવ્યો છે કે તમામ બાળકોને ગુણવત્તાયુક્ત ભોજન આપવામાં આવે. હવે આ ગુણવત્તાયુક્ત ભોજન આપવામાં આવે તેમાં ગુણવત્તાની અત્યારે હાલ તો માત્રા કોણ ચેક કરશે, કેવી રીતે ચેક કરશે તે તો એક સવાલ યથાવત જોવા મળતો હોય છે. પણ તેની સાથે સાથે સવારના નાસ્તા ઉપર કેમ પ્રતિબંધ મૂકવામાં આવ્યો તેને લઈને પણ ચર્ચા વિચારણા કરવી છે. આ ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે અશ્વિનભાઈ બેંકર, કે જેઓ ભારતીય જનતા પાર્ટીના સહપ્રવક્તા છે, અને સાથે સાથે જ હિરેનભાઈ બેંકર આપણી સાથે જોડાઈ ગયા છે કે જેઓ કોંગ્રેસ પાર્ટીના પ્રવક્તા છે. જ્યાં બંનેનું સૌથી પહેલાં તો સ્વાગત છે. હિરેનભાઈ, શરૂઆત હું આપનાથી કરવા માંગીશ. જે રીતે મેં કહ્યું આપને, અને વર્ષ ઓગણીસો ને ચોર્યાસીમાં મધ્યાહન ભોજન યોજનાની જે શરૂઆત કરવામાં આવી હતી, આ મધ્યાહન ભોજન યોજનામાં તેતાળીસ લાખ જેટલા બાળકોનો સમાવેશ કરવામાં આવ્યો છે. હવે આ તેતાળીસ લાખ જેટલા બાળકો છે ને તેમને જે અત્યારે હાલ તો નાસ્તો બંધ કરવાનો એક આ નિર્ણય લેવામાં આવ્યો છે. આપ કઈ રીતે જોઈ રહ્યા છો આ નિર્ણયને?
સરકારી શાળા, ગ્રાન્ટેડ શાળામાં તેતાલીસ લાખથી વધુ વિદ્યાર્થીઓને અસર કરતો આ નીતિ અને નિયત વગરનો અવિચારી પગલું આ ભ્રષ્ટ ભાજપ સરકાર લીધું છે. જે પ્રકારના આંકડા આપણી સામે છે, જે પ્રકારની પરિસ્થિતિ આપણી સામે છે, એ પરિસ્થિતિ પછી પણ જો સરકાર આ પ્રકારના નિર્ણય લેતી હોય તે ખરેખર ગુજરાતી તરીકે આપણને શરમ અનુભવે એ પ્રકારની વાત છે. નીતિ આયોગનો રિપોર્ટ એમ કહે છે કે જે પ્રકારે કુપોષણ છે એ ધીરે ધીરે વધી રહ્યું છે. સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ એટલે એસડીજી, એ ગોલમાં જે પ્રકારનો ક્રમ આપ્યો છે, હંગર ઇન્ડેક્સ એમાં આપવામાં આવે છે, એટલે ભૂખમરા સૂચકાંક, એમાં Gujarat પચીસમાં ક્રમાંકે છે. નીતિ આયોગના રિપોર્ટમાં આપણને જે કુપોષણ નાથવા માટેના જે પોઈન્ટ્સ આપવામાં આવે છે એ બે હજાર અઢાર થી લઈને બે હજાર ચોવીસ સુધી એમાં સદંતર ઘટાડો થઈ રહ્યો છે. Gujarat માં સાત લાખ પંદર હજાર પાંચસો ને પંદર જેટલા કુપોષિત બાળકો જયારે Gujarat માં હોય ત્યારે તેને વધુ અનાજ, વધુ કેલરીયુક્ત નાસ્તો, દૂધ એ આપવું જોઈએ. એની જગ્યાએ ભારતીય જનતા પાર્ટી આ બાળકોના મોઢાના મુખમાંથી કોળીઓ આંચકવાનું કામ કર્યું છે. તમને યાદ હોય તો યજ્ઞભાઈ, આપણે આ જ માધ્યમથી આપણે દૂધ સંજીવની યોજના કોરોનાના કપરા સમયમાં બંધ કરી નાખી હતી, એની પણ ડિબેટ કરી હતી. એટલે અત્યારે જયારે Gujarat માં અતિવૃષ્ટિનો માર પડી રહ્યો છે ત્યારે કેમ કરીને એક વધુ કોળીઓ બાળકોને આપવો જોઈએ એની ચિંતા કરવાની જગ્યાએ આપણે એક સપ્ટેમ્બરથી નાસ્તો આપવાનો જે કેલરી યુક્ત નાસ્તાની વાત કરીને બે હજાર સત્તરમાં યોજના લાવવામાં આવી હતી, એ યોજના અત્યારે હાલમાં બે હજાર ચોવીસમાં બંધ કરી રહ્યા છે. જે પ્રકારે કુપોષણનો આંક વધી રહ્યો છે એ બંધ કરવાની નિયત શું છે એ લોકોને સમજણ પડતી નથી. હું સ્પષ્ટપણે કહેવા માંગુ છું કે જ્યારે Gujarat માં કુપોષણનો આંકડો સદંતર વધતો હોય અને એવા સંજોગોમાં આ પ્રકારનો અવિચારી નિર્ણય કરવામાં આવે તે દર્શાવે છે કે સરકાર સંપૂર્ણપણે અસંવેદનશીલ છે. એ સગર્ભા સ્ત્રીની વાત કરવામાં આવતી હોય, નવજાત બાળકોની વાત કરવામાં આવતી હોય કે સ્કૂલે જતા બાળકોની વાત કરવામાં આવતી હોય, આ ત્રણે ત્રણે ત્રણ ખૂબ ગંભીર વિષય છે, ચિંતાજનક વિષય છે. અને ચિંતાજનક વિષયોમાં પણ સરકાર આ પ્રકારના નિર્ણયો કરતી હોય, અવિચારી નિર્ણયો કરતી હોય, નીતિ નિયત ના હોય એ પ્રકારની કામગીરી કરતી હોય તો દર્શાવે છે કે ભ્રષ્ટ સરકારને માત્ર મલાઈ ખાવાની અને મલાઈ અને મૃદુની કામગીરી કરવાની એ સ્પષ્ટ દેખાય છે. Gujarat સરકારના રાજ્યમાં જે પ્રકારની રિહેબિલિટેશન સેન્ટર એટલે કે ન્યુટ્રિશન રિહેબિલિટેશન એનઆરસી, એનઆરસીમાં બેતાલીસ હજાર બાળકો જન્મ્યા પછી તાત્કાલિક જ એને એ સેન્ટરમાં મૂકવામાં આવે છે. એવા બેતાલીસ હજાર બાળકો દાખલ છે જે ખરેખર માતાની સાથે રહેવા જોઈએ, પણ કુપોષણના કારણે બાળકોને ત્યાં દાખલ કરવા પડે છે. એ જયારે મોટા થાય ત્યારે પણ કુપોષિત હોય છે. એટલે આ તમામ પરિસ્થિતિની વચ્ચે સરકારે એક કોળિયો વધારે આપવો જોઈએ, એની જગ્યાએ બાળકોના મોઢાના મુખમાંથી કોળિયો પાછો ખેંચવાનું કુકર્મ જે કહી શકાય એવું આ ભારતીય જનતા પાર્ટીની ભ્રષ્ટ સરકારે કર્યું છે.
ઓકે, આ સાથે જ પ્રેમિલાબેન ગામિત આપણી સાથે જોડાઈ ગયા છે કે જેઓ મધ્યાહન ભોજન મંડળના ઉપપ્રમુખ છે. પ્રેમિલાબેન, સૌથી પહેલા તો આપનું સ્વાગત છે.
નમસ્તે.
પ્રેમિલાબેન, જે પ્રમાણે મધ્યાહન ભોજન યોજના જે ઓગણીસો ને ચોર્યાસીથી જે લાગુ કરવામાં આવી હતી અને તેમાં જે બપોરનું ભોજન અને નાસ્તો આપવામાં આવતો હતો તેવો એક પરિપત્ર પણ જાહેર કરવામાં આવ્યો હતો, ત્યારે હવે જે નાસ્તો સવારનો નહીં આપવામાં આવે તેવો એક પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે, કારણ કે તમામ જે બાળકો છે તેમને જે વધારે સારું જમી શકે તે માટેનો આ નિર્ણય લેવામાં આવ્યો છે. આ નિર્ણયને આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
અ જે સરકારશ્રીએ નિર્ણય લીધો છે સારો છે, પરંતુ જે નાસ્તો બનાવવામાં આવતો હતો એના લીધે અમારા કામના અ કલાકો વધી જતા હતા ને અમારું વેતન ઓછું હતું. અત્યારે પણ એવું જ થશે, થોડું કામ વધશે એટલે રસાયણ મદદનીશને તો અ અગવડ પડશે કે ઓછા વેતનની અંદર કામ વધારે, વાનગી વધારે બનાવવી પડે એવું થશે.
એટલે અત્યારના સમયની વાત કરીએ તો ક્યાંક વેતન વધારવામાં આવે અને એક વસ્તુ અત્યારે હાલ તો આપવામાં આવે, તમે એવું અત્યારે હાલ તો ઈચ્છી રહ્યા છો? પ્રેમિલાબેન સાથે આપણે જોડાવાનો પ્રયત્ન કરીશું. તેની તેની સાથે જ જ્યારે મધ્યાહન ભોજનની વાત કરવામાં આવે તો મધ્યાહન ભોજન યોજનાના જે તેતાળીસ લાખ જેટલા બાળકો છે તેમના માટે એક માઠા સમાચાર અત્યારે હાલ તો કહી શકાય. પ્રેમિલાબેન, એક બાજુ જ્યારે આ નિર્ણય લેવામાં આવ્યો છે, કેવા પ્રકારનો નિર્ણય લેવો બહુ જરૂરી હતો આપના મત અનુસાર?
અમારા કર્મચારીઓ માટે આ નિર્ણય સારામાં સારો છે એવું હું માનું છું.
પણ એક બાજુ પ્રેમિલાબેન સવાલ એ પણ થાય ને કે જ્યારે નાસ્તો અત્યારે હાલ તો બંધ કરી દેવામાં આવ્યો તો બાળકોનું શું તેમ?
હેલો.
જી પ્રેમિલાબેન,
હા,
નાસ્તો નાસ્તો બંધ કરી દેવામાં આવ્યો અને માત્ર માત્ર જમવાનું અત્યારે હાલ તો આપવામાં આવશે તેવી બાબત કહેવામાં આવી છે, તેને લઈને શું કહેશો તો?
જે નાસ્તો રદ કર્યો એ સારામાં સારી બાબત છે, કેમ કે બાળકોને એમાં શાકભાજીનો વધારો કરવામાં આવ્યો છે. મેનુ જે રીતે બનાવ્યું છે એ મેનુ મેનુની અંદર શાકભાજીનો વધારો કરવામાં આવ્યો છે, એટલે બાળકોને એક તાજું ભોજન ગરમ ગરમ મળી રહે એટલા માટે એ સારામાં સારું છે.
ઓકે અશ્વિનભાઈ, જ્યારે બાળકોની વાત કરવામાં આવે તો બાળકોનો નાસ્તાની અત્યારે હાલ તો બાબત જોવા મળી રહી છે. નાસ્તાને અત્યારે હાલ તો બંધ કરવામાં આવ્યો અને વધારે સારું અત્યારે હાલ તો ભોજન મળી રહે તે માટેનો એક નિર્ણય છે. કેમ નાસ્તો બંધ કરવાની પછી ફરજ શું પડી?
યજ્ઞભાઈ, મધ્યાહન ભોજન યોજના અને એમાં કેન્દ્ર સરકાર દ્વારા ચાલતી યોજના અને રાજ્ય સરકાર દ્વારા ઉમેરો કરીને બાળકોને મધ્યાહન ભોજનનો લાભ આપવો એને સમજવાની જરૂર છે. હું કોંગ્રેસના મિત્રોને આટલું કહી અને મારી છણાવટ કરીશ કે શું થઈ રહ્યું છે. ફેક નેરેટિવ ઉભો કરી, જૂઠી વાત ઊભી કરી અને ગુમરાહ કરે છે ત્યારે મારે સ્પષ્ટતા કરવી પડે છે. આજે પણ કુપોષિત થયેલા એવા ડિસ્ટ્રિક્ટ, એવા તાલુકા જે આઈડેન્ટિફાઈ થયેલા છે, એમાં અગિયાર લાખ બાળકોને આપણી દૂધ સંજીવની યોજના ચાલુ છે. એટલે નાસ્તો બંધ કરવો, દૂધ બંધ કરવું, આ ફેક વાત છે, આ ફેક નેરેટિવ ઉભો કરવાની વાત. હવે રહી વન ટાઈમ મધ્યાહન ભોજન યોજના, અને ત્યાર પછી એ અત્યારે જે યોજના ચાલે છે એમાં બપોરનું ભોજન અને સાંજે થોડોક નાસ્તો, આ બંનેને મર્જ કર્યું છે. મર્જ કરવાનું કારણ આટલું જ છે કે જે પણ આ પ્રક્રિયામાં ભાગ લેતા બનાવવા વાળા લોકો હતા એના કામના કલાકો એ વધારે થઈ જવાના કારણે આપણે એમના નિયમો પ્રમાણે, કેન્દ્ર સરકારની ગાઈડલાઈન પ્રમાણે, નીતિ આયોગના નિયમો પ્રમાણે પૌષ્ટિક ખોરાક મળે એટલે મેનુમાં એવી બધી વસ્તુઓ એડ કરી. હમણાં જ બેને કહ્યું કે આ યોજનાથી સારી વાત થશે અને છોકરાઓને, બાળકોને એક થી પાંચનો બાળકોનો નાસ્તો કેવો, એટલે ભોજન કેવું હોય અને છ થી આગળના ધોરણનું કેવું હોય, એ બંને મેનુ અલગ અલગ બનાવી પોષણક્ષમ ભોજન આપવું અને ક્વોન્ટિટીમાં પણ વધારો કર્યો. જે ક્વોન્ટિટી ઓછી હતી થોડીક, એમાં વધારો કરીને ખરેખર કેન્દ્રની સરકાર અને રાજ્ય સરકારે આ બાળકોને લાભ કરવાની વાત થતી હોય, લાભ આપવાની વાત થતી હોય, ત્યારે આપણે એમ કહીએ કે આ એના મોંમાંથી કોળિયો છીનવાઈ ગયો છે, તો એ વાત તદ્દન ખોટી છે. રાજ્ય સરકાર બીજા સ્ટેટમાં ના હોય એવી સરસ મજાની દૂધની હમણાં જે વાત થઈ એ યોજના ચાલુ છે, એને બંધ નથી કરી. અને વિવિધ રીતે અત્યારે કેન્દ્રની ગાઈડલાઈન પ્રમાણે એક સોમવારથી લઈને શનિવાર સુધીનું પરફેક્ટ, જેને આપણે ગ્રામમાં કહીએ તો બસો ગ્રામથી પણ વધારે ક્વોન્ટિટી વાળું એક સારું ભોજન, ગરમા ગરમ ભોજન, પૌષ્ટિક યોગ, એમાં જે જે શાકભાજી વગેરે ઉમેર્યા એ આપવાનો આ નિર્ણય છે, જેને વધાવો રહ્યો, એને ક્રિટિસાઇઝ કરવાની કોઈ કારણ નથી. બાળકોને ફાયદો જ થવાનો છે અને બાળકોને પૂરતું ભોજન મળે છે. કેટલા બાળકોએ લીધું એનું સતત મોનિટરિંગ રાજ્ય સરકારની વ્યવસ્થાના માર્ગદર્શન થી ડેલીના ડેલી કેટલા બાળકોએ આ લાભ લીધો અને ક્યાં શું છે એની પણ મોનિટરિંગ કરીને આ રાજ્ય સરકાર શિક્ષણ વિભાગ કામ કરી રહી છે, ત્યારે એને નિંદા કરવી બરોબર નથી.
અશ્વિનભાઈ અશ્વિનભાઈ તમારી વાત ચલો સાચી માની પણ લીધી કે ના, અત્યારે બાળકોને સારું એવું ભોજન મળી રહે, ગુણવત્તાયુક્ત ભોજન મળી રહે તે માટે પ્રયાસ બહુ સારો. પ્રેમિલાબેને પણ કહ્યું કે ના, અત્યારે હાલ તો બાળકોને જે અત્યારે હાલ તો યોગ્ય ભોજન મળે તે માટે આ નિર્ણય બહુ સારો છે. હું એને પણ હું એક્સેપ્ટ કરું છું, ચલો કોઈ વાંધો નહીં.
યજ્ઞભાઈ,
એમણે પ્રેમિલાબેને એમ પણ કહ્યું કે કામના કલાકો વધી જતા હતા પણ વેતન અત્યારે હાલ તો યોગ્ય મળતું ન હતું, તેના માટે પણ આ સારો નિર્ણય છે તેમ. તો અશ્વિનભાઈ, કામના કલાકો જે હોય તે પ્રમાણે વેતન ક્યાંક વધારી દીધું હોય તો શું વાંધો આવત? જો અત્યારે નાસ્તો પણ મળતો હોય છોકરાઓને અને સાથે જમવાનું પણ મળતું હોય તો ક્યાં વાંધો આવત?
યજ્ઞેશભાઈ, એ જ કહું, સવારે એમને જે તાલુકા આઈડેન્ટિફાઈ કર્યા છે, જે સ્કૂલો બત્રીસ હજાર જેવી સ્કૂલો, એમાં આજે પણ દૂધ બાળકોને મળે છે, એટલે એ ફરિયાદ કદાચ બંધ કરી છે એ અસ્થાને છે. બપોરે એને ભોજન મળે અને સાંજે જે થોડોક, ઘણી વાર તો એની ક્વોન્ટિટી એટલી ઓછી હોય ત્યારે બાળકોને જે થોડાક નાસ્તા માટે આપણે એને ક્યાંક ને ક્યાંક બહેનોને વિશેષ એના ઘરેથી ડબ્બો લાવીને એને આપવો પડતો હતો. એટલા માટે એ છેલ્લે નાસ્તો કેન્સલ કે નાસ્તો નહોતો, એ એક થોડોક એનો એક ભાગ હતો. તો બપોરે સંપૂર્ણ ભોજન મળે અને એક જ ટાઈમની અંદર એક મધ્યાહન ભોજન યોજનાનો સુપેરે એનો આશય પાર પડે અને બધા જ લોકોને, એટલે જે કામ કરવાવાળા લોકો છે, શિક્ષકો છે, બધાને શિક્ષણ પણ આપી શકે, વત્તા એના કામના કલાકો, તમે કહ્યું એમ કામના કલાકોમાં પણ એક રાહત મળે અને યોગ્ય વેતન મળે, આ દિશામાં કામ થયું છે.
એક જ મિનિટ, હું આવું છું આપની પાસે. એક જ મિનિટ, એક જ મિનિટ, એક જ મિનિટ, એક જ મિનિટ. પ્રેમિલાબેન પ્રેમિલાબેન જે કામના કલાકો અત્યારે હાલ તો જે રાખવામાં આવે છે ને સામે અત્યારે હાલ તો જે ભોજન પીરસવામાં પીરસવાની જે બાબત સામે આવે છે, તો નાસ્તો અને જમવાનું બંને આપવામાં આવે તો શું વાંધો આવે?
એક એક નાની
ત્યારે અમારા કામના કલાકો વધી જતા હતા અને અમારું વેતન ઓછું હતું. છેક ચાર વાગે નાસ્તો આપવા જતા તો અમારા કલાકો વધી જતા હતા સાડા દસ થી ચાર સુધી.
અચ્છા, ઓકે ઓકે. એટલે જો વેતન વધારે દેવામાં આવે તો કોઈ વાંધો ના આવે ને પ્રેમિલાબેન?
અત્યારે જે ભોજન ના,
ઓકે, તમે તમે અત્યારે હાલ પર્સનલી શું માનો છો કે ના, અત્યારે હાલ છોકરાઓને નાસ્તો અને જમવાનું બે મળે તો બરાબર કે ખાલી એકલું જમવાનું મળે તો બરાબર?
વાંધો નહીં.
મારે એવું માનવું છે કે જે અત્યારે મેનુ બનાવ્યું છે એમાં અનેક અનેક જાતની વાનગીઓ છે, તે ભોજનના રૂપમાં બાળકોને મળે તો એ સારામાં સારી બાબત કહેવાય એવું હું માનું છું.
હમ બિલકુલ. જી હિરેનભાઈ, આપનું શું માનવું છે? જી
યજ્ઞભાઈ, સૌ પહેલા તો હું અશ્વિનભાઈનો આભાર માનીશ કે એમને સ્વીકાર્યું કે નાસ્તો થોડોક જ અપૂરતો આપવામાં, થોડોક આપવામાં આવતો હતો એટલે એને આપણે બંધ કરી નાખ્યો અને બીજું આપી રહ્યા છે. બીજી બે ગંભીર બાબત અત્યારે આપણી સામે આવી છે. એક તો નાસ્તો બંધ થયો તો વાત છે જ, બીજી અત્યારે આપણા કર્મચારી બેન કહી રહ્યા છે કે એમને જે પ્રમાણે એમને વેતન મળવું જોઈએ, કામનું જે કામ કરી રહ્યા છે એ પ્રકારનું વેતન મળવું જોઈએ, સરકાર વેતન પણ નથી આપી, એટલે એમનું શોષણ જે થતું જાય. અને કેટલા વખતે અમે કહી રહ્યા છે કે સમાન કામ સમાન વેતન આ કામગીરી લાગુ કરવામાં આવે, ઓલ્ડ પેન્શન સ્કીમ લાગુ કરવામાં આવે તો જે કર્મચારીનો ઉત્સાહ હોવો જોઈએ એ ઉત્સાહ
જી
અહીંયા જોવા મળતું નથી. બીજી વાત કે જે પ્રકારે એમને વાત કરી કે અમે સરસ રીતે કામગીરી કરીએ છીએ, ભૂતકાળમાં તમને યાદ હશે આપણે આ જ પ્લેટફોર્મ પર કામગીરી કરી હતી, એક રૂપિયામાં ફળ આપવામાં આવશે એવો પરિપત્ર સરકારે કર્યો હતો. આજે Gujarat માં એ પરિસ્થિતિ છે જેને આપણે સમૃદ્ધ રાજ્ય કહીએ છીએ અને મને ગર્વ છે કે Gujarat સમૃદ્ધ રાજ્ય તરીકે આપણે જોવામાં આવે છે. આ સમૃદ્ધ રાજ્યમાં કુપોષિત બાળકો માટેનું જે ફંડ આપવામાં આવે છે એનું એવરેજ કાઢીએ તો સાત રૂપિયાથી દસ બાર રૂપિયા સુધીનું ભોજનની ડીશ થાય છે. હવે તમે વિચારી શકો છો સાત રૂપિયા અને દસ રૂપિયા ભોજનની ડીશમાં આપણે એને શું પોષિત કામગીરી આપી શકીએ, આપણે વિચારી શકીએ છીએ. આજનું પેપર મારા હાથમાં છે, તમે સૌ જોઈ શકો. હું જે વ્યુઅર્સ છે એ લોકોને પણ કહેવા માંગીશ, દર્શકોને પણ કહેવા માંગીશ, આજના પેપરમાં એક સરસ માહિતી આપવામાં આવી છે. અંબાજી ખાતે એકાવન શક્તિપીઠની પરિક્રમા મહોત્સવ દરમિયાન અગિયાર લાખ રૂપિયા ખર્ચ કરવામાં આવ્યા, જે ત્યાં આવતા વીવીઆઈપીઓને ભોજન અને નાસ્તો આપવા માટેની કામગીરી હતી. યજ્ઞભાઈ, ખૂબ જ ગંભીર બાબત તમને કહું છું, નાસ્તા માટેનો જે ખર્ચ કરવામાં આવ્યો છે એ ત્રણસો રૂપિયાનો નાસ્તો અને સત્તરસો ને પંચોતેર રૂપિયાની એમએલએ એમપી ને જમવા માટેની ડીશનો ખર્ચો છે. હવે મને એમ કહો કે બાર રૂપિયા ને સત્તર રૂપિયા જેટલો ખર્ચ કરીને બાળકોને આપવાની વાત કરવામાં આવે કુપોષણને નાથવા માટે, અને ત્યાં મલાઈ ખાનારા લોકો સત્તરસો રૂપિયાની ડીશ ખાય છે, અને એ પણ કોના રૂપિયે? તમારા મારા ટેક્સના રૂપિયે, જ્યાં અંબાજીના ધામમાં રૂપિયે આપણે જે ચઢાવો ચડાવતા હોઈએ એના રૂપિયે ખાઈ રહ્યા છે.
ચલો, ઓકે
અને એ દર્શાવે છે કે સરકારની મનસા કયા પ્રકારની છે. અને આ જ બાબતે મુદ્દે મેં પોતે આ બાબતે મેં પ્રેસ કોન્ફરન્સ કરી છે, જેમાં સ્પષ્ટપણે સરકારના નીતિ આયોગના રિપોર્ટ, સરકારના એસડીજી ગોલમાં જે પ્રકારે હંગર હંગર ઇન્ડેક્સમાં એમનો સ્કોર નીચે થઈ રહ્યો છે, એ દર્શાવે છે કે સરકારનું સ્તર, એટલે કે Gujarat માં રહેલી ભાજપ સરકારના ત્રીસ વર્ષના શાસનમાં દર વર્ષે કુપોષણનું સ્તર ધીરે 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 એટલી સ્તરે ગયું છે કે આજે Gujarat એ સમગ્ર દેશમાં ત્રીજા ચોથા ક્રમાંકે આવે છે કુપોષણની બાબતમાં.
ઓકે
જે પ્રકારે રિહેબિલિટેશન સેન્ટર Gujarat માં ચાલી રહ્યા છે, ત્રણ વર્ષમાં એકતાલીસ હજાર બાળકોને દાખલ કરવા પડ્યા છે. આ દર્શાવે છે કે સરકારની મનસા નથી, સરકાર કર્મચારીઓને નથી આપતી, સરકાર બાળકોને નથી આપતી, અને પછી ફૂલ ગુલાબી ચિત્ર ખાલી વાતો કરીને રજૂ કરવાનું.
Okay okay okay
ધરાતલ પર આ યોજના એ ખરેખર ખાલી ગયેલી છે અને વિદ્યાર્થીઓના મોઢામાંથી કોળીઓ ખીચવવાનું પાપ આ ભારતીય જનતા ભ્રષ્ટ સરકાર કરી રહી છે.
okay ઓકે અશ્વિનભાઈ અશ્વિનભાઈ મારો સવાલ હવે આપને એ છે કે જે રીતે બેને પણ કહ્યું, પ્રેમિલા બેને પણ કહ્યું ને કે અમારા કલાક કામના કલાકો વધી જતા હતા પણ સામે અમને વેતન નહોતું મળતું, તો વેતન વધારવું હતું સાહેબ.
જી જી,
છોકરાઓને તો નાસ્તો કેમ બધી બંધ કરી દીધો? બીજી બાબત એ કે આપણે જ્યારે કુપોષણને દૂર કરવાની બાબત, ચલો ભારતીય જનતા પાર્ટીએ અભિયાન હાથ ધર્યું, બહુ સારી બાબત છે, હિરેનભાઈ પણ એક્સેપ્ટ કરશે કે ના, છોકરાઓ અત્યારે તો કુપોષણથી મુક્ત થવા જ જોઈએ, એના માટે અભિયાન છે, ઘણું સારી એવું બાબત છે. તો આ અભિયાનને આપણે અત્યારે તો આગળ વેગવંતુ બનાવવાનું અને બીજી બાજુ અત્યારે તો આ પ્રકારની પરિસ્થિતિ
એ અભિયાન જ યજ્ઞભાઈ કોંગ્રેસ પાર્ટી લાવી હતી અને આખા દેશમાં લાગુ કર્યું હતું. એને બરાબર ચલાવે તો બી અમે ખુશ થઈશું, એ બરાબર ચલાવશે તો બી અમે ખુશ છીએ.
એ એ કર્યું તો હું ક્યાં ના પાડું છું, હું ક્યાં ના પાડું? અરે એમણે પણ ચાલુ કર્યું છે ને, એમને એમણે પણ ચાલુ કર્યું છે, ના નહીં, એમને એમણે પણ ચાલુ કર્યું, હું હું એમ જ કહું છું.
અમે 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 એટલું છે કે એને પ્રોપર રીતે ચલાવો, છેવાડાના ગામમાં બેઠેલા બાળકોને અન્ન મળે, એને દૂધ મળે,
બરોબર
ચલો ઓકે ઓકે હિરેનભાઈ
એને પોષક આહાર મળે, એટલું
બરોબર.
હિરેનભાઈ હિરેનભાઈ એક મિનિટ એક મિનિટ એક મિનિટ ઓકે
મળે તો બહુ છે.
હિરેનભાઈ હિરેનભાઈને કહીએ પાછળ વળીને જુઓ કે તમે જેટલી યોજના લાવ્યા એનાથી જો કુપોષણ દૂર થઈ ગયું હોત તો આ ભાજપની સરકારે આ બધું કામ કરવું પડત?
જી અશ્વિનભાઈ શું કહેશો?
ના કરવું પડતું. આપણે એમાં ના જઈએ કે મધ્યાહન ભોજનમાં શું ભ્રષ્ટાચાર ચાલતો હતો, આપણે એમાં નથી જવું. આપણે એ ચોક્કસ કહેવું છે કે અત્યારે શિક્ષણની ક્વોલિટી પણ વધારવી છે અને બાળકોને પોષણ પોષણક્ષમ ભોજન મળે એની ચિંતા કરવી.
એટલે
એટલે દૂધની યોજના આજે પણ ચાલુ છે, એને બિરદાવવા તમને કેમ તકલીફ પડે છે? અને ભોજનમાં જેમ બેને કહ્યું એમ એમને પૌષ્ટિક જે જોઈએ એટલા કેલરીનો ખોરાક, એક આજે માનો કે સોમવાર છે તો વેજીટેબલ પુલાવ અને ચણા આપીએ, મંગળવાર છે તો એની પ્રમાણે અલગ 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 રીતે બાળકને પણ યોગ્ય લાગે. અને કમિટીને પાછા સત્તા આપવામાં આવી છે કલેક્ટરશ્રી વગેરેને કે તમે વિસ્તાર પ્રમાણે તમે એની અંદર થોડો ફેરફાર કરી શકો છો, કારણ કે દરેક વિસ્તારના ખોરાક પદ્ધતિ અલગ અલગ હોય છે, ક્વોન્ટિટી વધારવામાં આવી છે. તો આ બધી જ એ એ દિશા છે કુપોષણ અટકાવવું. આ દેશની અંદર, આ રાજ્યની અંદર માત્ર બાળકો જે છે ભણે છે એ જ કુપોષિત છે એવું માનવાનું કોઈ કારણ નથી. હિરેનભાઈ, કુપોષણના અનેક પ્રશ્નો છે, અનેક રીતે કુપોષણ કુપોષણ એટલે હું તમને કહું, હું તમને
નહીં, પણ નીતિ અશ્વિનભાઈ, નીતિ આયોગનો રિપોર્ટ એમ કહે છે કે આપણું આપણું રાજ્ય
નહીં
એમ
જે છે,
નહીં હિરેનભાઈ હિરેનભાઈ આ
કહું, તમે
આપણું
રીતે નહીં પ્લીઝ.
રિપોર્ટની વાત કરો છો, પણ Gujarat Gujarat સખાવતી સ્ટેટ છે.
એટલે મારો રિપોર્ટ નથી એમ.
Gujarat ની અંદર દરેક જગ્યાએ ભોજન પ્રાપ્ત છે, ભોજનની તકલીફ નથી એમ કરીને ખોટો નેરેટિવ તમે ઉભો કરો છો. વાત આ છે કે ક્યાંક ને ક્યાંક કુપોષણ થઈ રહ્યું છે, એના અનેકવિધ કારણો છે, એના
યજ્ઞભાઈ
અશ્વિનભાઈ અશ્વિનભાઈ તમે એમ કહો છો કે ના, કુપોષણને દૂર કરવા માટે અત્યારે અમે આ
માટે સરકાર કટિબદ્ધ છે. આંગણવાડીથી લઈ
યજ્ઞભાઈ યજ્ઞભાઈ કેન્દ્ર સરકારનો રિપોર્ટ, યજ્ઞભાઈ યજ્ઞભાઈ બે વાત બે કેન્દ્ર સરકારનો રિપોર્ટ, કેન્દ્ર સરકારના આંકડા અને કેન્દ્ર સરકારે
પ્રકારનો પ્રયત્ન કરી રહ્યા છીએ. એક મિનિટ હિરેનભાઈ, હિરેનભાઈ, હિરેનભાઈ એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ હિરેનભાઈ, હિરેનભાઈ એક મિનિટ, એક મિનિટ હિરેનભાઈ, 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 હિરેનભાઈ એક જ મિનિટ, એક જ મિનિટ. તમે એમ કહો છો અશ્વિનભાઈ કે કુપોષણને દૂર કરવા માટે અમે એક આ એક એમ કહેવાય ને કે એક નવો નિર્ણય લીધો છે, તો શું લાગે છે કે ના અત્યારે તો કુપોષણનો જે આંકડો છે તે સતત વધી રહ્યો છે સાહેબ Gujarat રાજ્યનો, એ ક્યાં ઘટી જશે તેમ?
મેં એ જ કહ્યું મેં એ જ કહ્યું કે કુપોષણ અનેક અનેક વિધ રીતે થઈ રહ્યું છે અને એને ચોક્કસ આઈડેન્ટિફાઈ કર.
એમની નાસ્તો બંધ કરવાથી કુપોષણ અત્યારે તો ઘટી જશે?
અત્યારે જે યોજના લાયા છે એનાથી ઘણો બધો ફાયદો થશે. કેમ કે પૌષ્ટિક, પ્રોટીનયુક્ત, ગુણવત્તાયુક્ત અને ક્વોન્ટિટીમાં, માનો કે પહેલા આપતા હતા એકસો ને એસી ગ્રામ, અત્યારે વધીને બસો ગ્રામથી ઉપર. કહેવાનો મતલબ એવો છે કે નાણાં પણ વધ્યા, ક્વોન્ટિટી પણ વધી અને ગુણવત્તાયુક્ત ખોરાક વધ્યું, તો એનો લાભ તો થવાનો છે યજ્ઞભાઈ, એમાં કોઈને શું વાંધો હોય છે?
ચલો ઓકે ઓકે હિરેનભાઈ ખાલી ત્રીસ જ સેકન્ડ.
યજ્ઞભાઈ યજ્ઞભાઈ કંટ્રોલ યજ્ઞભાઈ ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. પહેલામાં ભણતો વ્યક્તિ અત્યારે ત્રીસ વર્ષનો થઈને એનો લગ્ન પણ થઈ ગયો, એનું પણ બાળક આવી ગયું, એ પણ અત્યારે કુપોષિતમાં આવે. એટલે જે પ્રકારનું ભ્રષ્ટ શાસન ભારતીય જનતા પાર્ટીનું છે, કયા આંકડા ચાલી ગયા અને કયા આંકડા પોષિત થઈ ગયા Gujarat ની જનતા એ જાણવા માંગે છે કે આજે આ ભારતીય જનતા પાર્ટીના પાપે સાત લાખ પાંચ હજાર જેટલા
ઓકે
એવું કશું જ થતું નથી.
બાળકો આજે પણ કુપોષણ છે.
આ યોજનાઓનો સંપૂર્ણ લાભ બધાને મળે છે હિરેનભાઈ, સંપૂર્ણ લાભ મળે છે.
અને શું કારણે, કયા કારણે તમે દુનિયાભરની સ્કીમો લાયા, તમે કીધું બધું લાયા, એ પછી પણ Gujarat માં બાળકો કુપોષિતનો આંકડો વધતો જ જાય છે, દર વર્ષે વધતો જાય
તમે ફેક નેરેટિવ ઉભો કરી તમને તમને કોંગ્રેસને લોકો સારું
ચલો ઓકે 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 હિરેનભાઈ, હિરેનભાઈ ઓકે ઓકે આપને રોકવા માંગુ છું હિરેનભાઈ, હિરેનભાઈ ઓકે ઓકે.
છે.
એક બાજુ જે રીતે ક્યાંક બાળકોના નાસ્તા માટેનો જે નિર્ણય લેવામાં આવ્યો છે, આગામી સમયમાં કેટલો અત્યારે તો ફળીભૂત થશે તેને લઈને સવાલ યથાવત છે.
રિપોર્ટમાં
પ્રેમિલાબેન, એક છેલ્લો પ્રશ્ન આપને. પ્રેમિલાબેન, લાગે છે કે આજે નવું મેનુ જાહેર કરવામાં આવ્યું છે તેનાથી અત્યારે તો બાળકોને ફાયદો ઘણો બધો થશે તેમ?
હાજી. હા સર, ફાયદો થશે. બાળકોને પૌષ્ટિક આહાર મળશે, તેમ તાજો અ ખોરાક મળશે બપોરે ગરમ ગરમ.
ઓકે
પરંતુ એ છતાં બી અમારા કર્મચારીઓ માટે જોવા જાય તો હજુ પણ માનદ વેતન ઓછું કહેવાય. તો આટલી બધી જે ક્વોલિટી બનાવવાની છે એમાં હજુ પણ માનદ વેતન અમારું વધી શકે તો સારું, એટલે કર્મચારીઓ આનંદ કામ કરી શકે.
અશ્વિનભાઈ, અશ્વિનભાઈ, ખાલી ત્રીસ સેકન્ડમાં આપ.
અને બાળકો માટે આનંદથી રસોઈ ઉત્સાહથી બનાવી શકે.
જી જી બેનની બેનની લાગણી સાથે હું સંમત છું અને આ સારા ખોરાક બનાવવા માટે વેતનનો કંઈ પણ વધારો કરવાનો થાય તો એ બાબતે ચોક્કસથી સરકારમાં અમે પણ વાત મૂકીશું.
જી જી, ઓકે,
અને મૂળ તો આપણો આશય છે કે બાળકોને સરસ ભોજન મળે, એના માટે એમનો વેતન વધારવાનું થાય તો વધારવું જોઈએ.
કેમ કે કેમ કે વિધવા, વ્યક્તતા એવા બધા જોડાયેલા છે અમારા સાથે કર્મચારીઓ.
જી જી જી, બિલકુલ બિલકુલ બિલકુલ. જી પ્રેમિલાબેન, હિરેનભાઈ અને અશ્વિનભાઈ, આપ ત્રણેયનો આભાર અમારી સાથે આ આ ચર્ચા વિચારણામાં જોડાવા માટે.
એટલે હજાર ને પચીસો રૂપિયામાં કશું ના થાય. આજની મોંઘવારીમાં જોવા જઈએ તો આટલું વેતન અમારા માટે.
તો દર્શક મિત્રો, એક બાજુ જે રીતે મધ્યાહન ભોજન યોજનાની વાત કરવામાં આવે છે, મધ્યાહન ભોજન યોજનામાં જે ક્યાંક નાસ્તો બંધ કરી દેવામાં આવ્યો છે, ભોજનની અત્યારે હાલ તો જે પ્રમાણ વધારવામાં આવ્યું છે, ક્યાંક એક સારા અભિગમની અત્યારે હાલ તો ચર્ચા થઈ રહી છે. પણ હવે જોવાનું એ રહ્યું કે આ અભિગમ અત્યારે હાલ તો કઈ રીતનો પુરવાર થાય છે અને કઈ રીતે અત્યારે હાલ સફળ થાય છે. આજના ઝીરો આપશો. નમસ્કાર.